સમાજના બધા રતન છે અહીંયા બેઠેલા અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ અલ્પેશજી, કેબિનેટ મંત્રી માનનીય શ્રી રમણભાઈ, આપણા સંત શિરોમણી અને જેમનો હર હંમેશ દિલમાં જેવો વાસ છે અને બધાને પ્રેમથી રાખતા એવા આપણા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ સાહેબ, કલ્પેશભાઈ, મહિપતસિંહ, બકાભાઈ એવા તમામ મંચસ્થ મહાનુભાવો. આનંદની વાત એ છે કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ખેડા જિલ્લા તથા સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત અને સંમેલન અને સમાજને એકત્રિત કરવાનું કામ કર્યું છે અને એમાં સૌથી વધારે મોટી સંખ્યામાં મારી માતાઓ અને મારી બહેનો બેઠી છે. ત્યારે આ બધા જ ભાઈઓને વિનંતી કરું છું કે એક વખત મારી બહેનો માટે જોરદાર તાલીઓ થવી જોઈએ કે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ છે. તમારા આંગણે આટલા મહાનુભાવો અહીંયા ઉપસ્થિત હોય અને આપણા ગુજરાતના ઠાકોર સમાજને એક દિશા તરફ, ક્ષત્રિય ઠાકોર સમાજને એક દિશા તરફ આગળ લઈ જવાનું જેણે બીડું પકડ્યું હોય એવા અલ્પેશભાઈ અહીંયા ઉપસ્થિત હોય ને આપણા સમાજના અહીંયા રતન સાંસદ શ્રી, મંત્રી શ્રી અહીંયા ઉપસ્થિત હોય, અર્જુનસિંહ હમણાં આપણી વચ્ચેથી ગયા, મહિડા આપણા મંત્રી અહીંયા આપણી વચ્ચેથી ગયા અને આટલા બધા અહીંયા ઉપસ્થિત હોય તો એક વખત એ બધા માટે, મહેમાનો માટે એક વખત જોરદાર તાલીઓ બે હાથ ઊંચા કરીને વગાડવાની છે. ફરી આપણે એમને અહીંયા બોલાવવાના છે આવતી વખતે અને એ વખત જોરદાર તાલીઓ અને ભારત માતા કી. એટલે ક્ષત્રિયોનો અવાજ, ઠાકોરોનો અવાજ ગાંધીનગર સુધી ના પહોંચે તો આપણી વાત સાંભળશે કોણ? પહોંચાડવાનો છે ને અવાજ, પહોંચાડવાનો છે કે નહીં? એટલે અવાજ ખંખારીને બોલો જ ખરા. બોલો ભારત માતા કી, ભારત માતા કી, બોલો વીર ક્ષત્રિય ભાથીજી મહારાજ કી. અહીં ઉપસ્થિત તમામ બિરાજમાન કેટલાય સમયથી આપ બધા જ બેઠા છો. ગુજરાતના તમામ ખૂણા ખૂણા પર તાલુકા જિલ્લા દીઠ સમાજની મિટિંગો થઈ રહી છે, ઠાકોર સેનાની મિટિંગો થઈ રહી છે. સમાજની અંદર ક્યાંક રહેલી કુરિવાજ, ક્યાંક રહેલા કુટેવો કે વ્યસનની વાત હોય તો વ્યસન મુક્તિની વાત હોય તો સમાજ આજે જાગૃત થઈ રહ્યો છે. મારો યુવાન આજે જાગૃત થઈ રહ્યો છે.
આપણે બધા જ અહીંયા ભેગા થયા છીએ, આપણે આગેવાનોને સાંભળીશું. આગેવાનોને સાંભળ્યા બાદ આપણી ફરજ શું છે? તો કે આપણા આપણા ગામની અંદર જઈને અને યુવાનોને સાચી દિશા, સાચું માર્ગદર્શન આપવાનું કામ આપણે બધાએ કરવાનું છે. આપણા પરિવારને શિક્ષિત બનાવવાનો છે, વ્યસનોથી મુક્ત કરવાનો છે. સાહેબ, આ મંચ ઉપર ક્યારે પણ કોઈ સમાજે વાત કરી હોય કે ભાઈ ગુજરાતની અંદરથી આ દૂષણ છે, વ્યસન, દારૂ હોય કે કોઈ પણ પ્રકારનું ખરાબ વ્યસન હોય, એ વ્યસનને દૂર કરવાની જો કોઈએ વાત કરી હોય તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અલ્પેશ ઠાકોર અને ઠાકોર સમાજે કરી છે અને પહેલું બીડું સમાજે ઉપાડ્યું છે. જ્યારે એક વખતનો સમય હતો કે ભાઈ ક્યાંક કોઈ વ્યક્તિ જેના પગ ડગમગાતા હોય અને પગ ડગમગાય ત્યારે એવું કહેવાતું કે ભાઈ આ ક્ષત્રિય ઠાકોર જાય છે કે આ કદાચ વ્યસન કરીને જતો હશે. સાહેબ, આ બેણું ભાગવાનું કામ જો કોઈએ કર્યું હોય તો ક્ષત્રિય ઠાકોર સેનાએ કર્યું છે અને એ બેણું આજે ભાગતું થયું છે ને સમાજની અંદરથી વ્યસન દૂર થવા લાગ્યા છે અને લોકો શિક્ષણ તરફ આગળ પ્રેરાયા છે. પરંતુ ચિંતા સાથે મારે કહેવું પડે છે કે જ્યારે બીજા સમાજોની તુલના કરીએ આપણે આપણા સમાજની, તો આપણો સમાજ ઘણો પાછળ છે, ઘણો પાછળ છે અને આપણે એની ચિંતા કરવા ભેગા થયા છીએ. રાજકારણ તો થવાનું છે, આવવાનું છે ને થતું રહેવાનું છે. મેં જોયું હોય છે, ઘણી વખત જોયું છે કે સમાજ રાજકારણની વાત આવે, પંચાયતનું ઇલેક્શન આવે તો આખે ગામે ગામ ભેગા થઈ જાય, રાત્રે મિટિંગો ચાલુ થઈ જાય. તાલુકા જિલ્લાનું આવે કે વિધાનસભાનું આવે કે સાંસદ સભ્યનું ઇલેક્શન આવે તો તમામ લોકો જાગૃત થઈ જાય, આપણો સમાજ જાગૃત થઈ જાય. માત્ર રાજકારણથી, એકલા રાજકારણથી સમાજનો વિકાસ થવાનો નથી. કોઈ પણ સમાજને જો કોઈએ યાદ કર્યો હોય એ સમાજના લોકો યાદ કરે છે કે જે સમાજ શિક્ષિત છે એ સમાજના લોકો યાદ કરે છે ને આપણે શિક્ષણ તરફ આગળ વધવાનું છે એવા સંકલ્પ સાથે આપણે અહીંથી છૂટા પડીશું તો જ હું માનું છું કે આવનારા દિવસોની અંદર આપણા સમાજને શિક્ષણ પ્રાપ્ત થયા બાદ આપણને ક્યાંક મહત્વ મળશે. સાહેબ, એ મહત્વની વાત લઈને આપણે નીકળ્યા છે અને આપ સર્વને વિનંતી કરું છું કે અહીંયાથી આપણે જ્યારે નીકળીએ ત્યારે એવું નક્કી કરીને જઈએ કે આપણી દીકરીને ભણાવવાના છે, આપણા દીકરાને ભણાવવાના છે, એવી વિનંતી સાથે આપણે સર્વ અહીંયાથી જ્યારે છૂટા પડીએ ત્યારે શિક્ષણનો વ્યાપ વધે આપણા સમાજની અંદર, વ્યસનો દૂર થાય, કુરિવાજોમાંથી બહાર નીકળીએ. આપણા વડીલો પણ આ વાત કરતા હતા, આજે એ જ વાત આપણે કરવી પડે છે અને એ વાતનું આપણે પૂર્ણ વિરામ લાવવાનું કામ આપણા યુવાન સાથી મિત્રોએ કરવાનું છે.
આપણે વચ્ચે આપણા પૂર્વ ધારાસભ્ય માતરના કેસરીસિંહ સોલંકી સાહેબને આપણે આવકારીએ.
ભાઈ કેસરીસિંહ માટે એક વખત તાલીઓ થવી જોઈએ. બંકો છે.
અને અહીંયા જેટલા બેઠા છે ને બધા બંકા જ છે, ત્યારે સ્ટેજ ઉપર આવીને આવું ભાષણ કરી શકે છે. આ સ્ટેજ ઉપર બિરાજમાન બધા બંકાઓ માટે એક વખત જોરદાર તાલીઓ થવી જોઈએ. આ ખખડીને તાલીઓ પાડો, ઠાકોરની તાલીઓ આવી ના હોય. માયક આંગલી આ તલવારો શેના માટે આપી છે? એટલે આપ બધાને વિનંતી કરું છું, બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આવનારા દિવસોની અંદર સમાજને જો સાચી દિશા તરફ લઈ જવા હોય તો આપણા દીકરા દીકરીઓને શિક્ષણ આપજો. આપણા દીકરા દીકરીઓને એવું ના થાય કે બારમું ભણાયા પછી આપણે છોડી દઈએ કે ભાઈ હવે નથી ભણાવવા, બહુ થયું, પરણાઈ દેવા પડશે. આપણે એવો કટિબદ્ધ બનીને અહીંયાથી નીકળીએ, એવા વચન સાથે અહીંયાથી બહાર નીકળીએ કે આપણા દીકરા દીકરીઓને ગ્રેજ્યુએટ બનાવીએ અને ગ્રેજ્યુએટ દીકરી હશે એ જ દીકરી મારા ઘરે આવશે અને ગ્રેજ્યુએટ દીકરો હશે એના ઘેર જ મારી દીકરી જશે, એવા સંકલ્પ સાથે આપણે અહીંયાથી બધા છૂટા પડીએ એવી આપ સર્વને બે હાથ જોડીને વિનંતી કરું છું. અને આપ સર્વે મારું જો સન્માન